ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની.
પંદર વિદ્યાર્થીઓને એકેડેમિક એક્ટિવિટીમાંથી અત્યારે સસ્પેન્ડ કરી દીધા છે.
પાટણની ધારપુર મેડિકલ કોલેજ વિદ્યાર્થીઓ સાથે રેગિંગનો મામલો સામે આવ્યો. એક બાદ એક પત્તા ખુલતા ગયા. વિદ્યાર્થી સાથે રેગિંગ થયું છે, તે બાદ તે ઢળી પડ્યો હતો અને અંતે મોત થઈ ગયું. આ ઘટના ત્યારે ગંભીર બની જાય છે કે જ્યારે વિદ્યાર્થીઓનું જે રેગિંગ થઈ રહ્યું હતું તે વિદ્યાર્થીઓએ પોતે મીડિયા સાથે વાત કરી અને કેટલાક ખુલાસાઓ કર્યા કે ત્યારે શું બન્યું હતું, તે ત્રણ કલાકમાં શું કર્યું, સિનિયર દ્વારા શું કરવામાં આવ્યું અને તેમની પાસે શું કરાવવામાં આવ્યું. આ સમગ્ર વાત સામે સ્પષ્ટતા થઈ જાય છે જ્યારે વિદ્યાર્થીઓએ મીડિયા સાથે વાત કરી અને તેમણે શું કહ્યું સાંભળી લઈએ.
સિદ્ધરાજ.
કયા વર્ષમાં અભ્યાસ કરો છો?
પહેલાં.
ગઈકાલે શું ઘટના બની હતી?
કાલ રાતે સાડા આઠે અમને બોલાવેલા હતા અમને રૂમમાં, એટલે એ રીતે મેસેજ આવી ગયો હતો. તો પછી અમે સાડા આઠે અહીંયા હાજર થઈ ગયા. સાડા આઠે અમને બોલાવવામાં આવ્યા, અહીંયા ગયા, પછી એમને બોલાવેલા હતા. તો પછી એમને અમને વાત કરી, બધી પૂછ્યું ક્યાંથી હો, તો અમે કહી દીધું અને એમને મને બેસાડી દીધા. વીસથી ત્રીસ મિનિટ અમે વાત હાલી. પછી બીજા સિનિયર ભાઈ આવ્યા, એ અંદર રૂમમાં ઘરે ગયા. સાતથી આઠ જણા હતા જે પરમનન્ટ હતા. એમને અમને પછી એમને બધી વાત હાલી અને એમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે અઢીથી ત્રણ કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને આ ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી અઢીથી ત્રણ કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રોમાં હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબીને એવું બધું કહેવાનું, એ માથાકૂટને એવું બધું હાલતું હતું. છેલ્લે અઢીથી ત્રણ કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે મારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો અને ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો. પછી ત્યાંથી અમે અહીંયા એને લઈ આવ્યા હોસ્પિટલ બે પાંચ મિનિટમાં.
હિતેશભાઈ પ્રજાપતિ કોણ?
એ સિનિયર છે.
અચ્છા, એમને મેસેજ કર્યો તો તમને ભેગા થવા માટે સૌથી પહેલાં?
હા હા એમ એટલે એમનો જ મેઇન મેસેજ હતો.
બીજું એના સિવાય બીજું કોઈ ત્રણ કલાકમાં કોઈ બીજી વસ્તુ કરાવવામાં આવી તમારી જોડે?
ના, બીજી કંઈ નહીં, આવી રીતે ઇન્ટ્રો ફૂલ સ્ટ્રીક હાલતું હતું.
માનસિક પ્રેશર આપતા હતું?
ના, એવું બધું તો નહીં હતું, પણ આમ થોડુંક સ્ટ્રિક્ટ હતું.
તમને ડાન્સ કે એવું કંઈ કરાવરાયું હતું?
ના, નહોતું કરાયું.
જોકે આ ઘટના પ્રકાશમાં આવી, ઘણા સમયથી ચર્ચામાં પણ છે અને વિદ્યાર્થીના મોતના મામલાને લઈને હોસ્પિટલમાં પણ અનેક જગ્યાએ તમે જોયું હશે કે વિઝ્યુઅલ તમે જોઈ રહ્યા છો કે તેમાં રેગિંગના ન કરવાના બોર્ડ છે, તમારી સાથે કોઈ રેગિંગ કરે છે તો જાણ કરવાના પણ બોર્ડ મારવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો જ્યારે પ્રકાશમાં આવે છે ત્યારે હોસ્પિટલના જે ડીન છે તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
શનિવારે રાત્રે એક અમારા ફર્સ્ટ યર સ્ટુડન્ટ છે અનિલ, જેનું એક એક્સિડેન્ટલ ડેથ થયું, જે હોસ્ટેલમાં હતો એ સડનલી કોલેપ્સ થઈ ગયો અને થઈને હોસ્પિટલમાં લઈ ગયા બાળકો, સ્ટુડન્ટ્સ. એમને ઇમરજન્સી ટ્રીટમેન્ટ અપાવવામાં આવી પણ ઇમરજન્સી સ્ટાફ એમને રિવાઈવ કરી શક્યા નહીં. એટલે વિધિન હાફ એન આવરમાં પોલીસને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ, એક્સિડેન્ટલ ડેથ થયું છે અને એના માટે જે પ્રોપર કાર્યવાહી કરવાની થાય એ કરી શકો પોલીસ ડિપાર્ટમેન્ટ. સાથે સાથે અમે સ્ટુડન્ટ જે એક્સપાયર થયા એના પેરેન્ટ્સને બોલાયા. લગભગ ત્રણેક વાગે આવ્યા રાત્રે. એમને સમજાવ્યા કે ભાઈ, આ રીતનું ડેથ થયું છે. એમને સ્ટુડન્ટ સાથે જે અક્યુઝ અને વિક્ટીમ છે એમની સાથે ઇન્ટરેક્ટ પણ કરાયા અને એમને સમજાયા કે ભાઈ, આ રીતે વિગત બનેલ છે. એ લોકો પણ આશ્વસ્ત હતા કે ના, તમે જે કરશો એ સારું જ કરશો. એટલે બેસ્ટ એ લોકો સવારે એમને પોસ્ટમોર્ટમ થઈ બાળકને એ લઈને એ લોકો એમના વતન લઈ ગયા છે પેરેન્ટ્સ. ઇન મીન ટાઈમ અમે કમ્પ્લેન સ્ટુડન્ટ્સની એવી લાગી કે ત્રણેક કલાકથી અમને ઊભા રાખતા હતા અને ઇન્ટરેક્શન કરી રહ્યા હતા ઇન્ટ્રોડક્શનના નામે, એટલે અમને એક રેગિંગની શક્યતાનું એક લાગી. એટલે અમારી એન્ટી રેગિંગ કમિટીની ઇમરજન્સી મિટિંગ બોલાવી નવ વાગે. લગભગ સોળ જેટલા અક્યુઝડ અને અગિયાર જેટલા વિક્ટીમ સ્ટુડન્ટ્સના સ્ટેટમેન્ટ લઈ અને એમની સામે કમિટીનો રિપોર્ટ બનાવ્યો રાતના અને એક ઓથોરાઇઝ પર્સનને અપોઇન્ટ કર્યા અને formal F I R within twenty four hours college authority દ્વારા સબમિટ કરી દેવામાં આવી છે.
કેટલા વિદ્યાર્થીઓ સામે સાહેબ ફરિયાદ નોંધાવવામાં આવી છે?
પંદર વિદ્યાર્થી.
અને સાહેબ, જે વોટ્સઅપનું ગ્રુપ ચાલે છે તે ગ્રુપનો કોઈ ખુલાસો સામે આવ્યો કે નથી આવ્યો?
એના માટે અમારી પાસે હજી કોઈ એવી જાણકારી આવી નથી, પણ આવશે એટલે હું હું પોલીસ વિભાગને એની જાણ કરીશ એના માટે યોગ્ય પગલાં લેવા માટે.
પંદર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કર્યા, એમનું કઈ રીતે?
હાલ તો સમગ્ર મામલો જ્યારે બની ગયો છે ત્યારે પંદર જેટલા વિદ્યાર્થીઓના નામજોગ ફરિયાદ કરવામાં આવી છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે અને આ પંદર વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યું છે અને જે વોટ્સએપ ચેટ વાયરલ થઈ રહી હતી તેના મામલે પણ ખુલાસા માટે પોલીસ હવે તપાસ કરી રહી છે. હાલ તો અત્યાર સુધીના કેસમાં શું થયું છે અને પોલીસે કઈ કઈ કલમો હેઠળ એફઆઈઆર નોંધી છે, કોના નામ સામે આવ્યા છે અને કેટલા વિદ્યાર્થીઓની સંડોવણી છે, સમગ્ર વાતને લઈને પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળી લઈએ.
અ, ધારપુર જે મેડિકલ કોલેજ આવેલ છે તેમાં અ, ગઈકાલે એક બનાવ બનેલ છે, જે બનાવના અનુસંધાને સૌપ્રથમ બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરી અને જેની તપાસ ચાલુ કરવામાં આવેલી હતી.
આ તપાસમાં એવું ખુલેલ છે કે રેગિંગ થયેલ છે. સમગ્ર ઘટના એવી રીતે બનેલ છે કે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને જે બીજા વર્ષના વિદ્યાર્થીઓ છે એમણે જે મેડિકલ કોલેજની હોસ્ટેલનો એક કોમન રૂમ છે ત્યાં બળજબરીપૂર્વક બોલાવવામાં આવેલ. ત્યારબાદ આ વિદ્યાર્થીઓને બળજબરીપૂર્વક ગીતો ગાવાની અને ડાન્સ કરવાની ફરજ પાડવામાં આવેલ. આ વિદ્યાર્થીઓ જે છે એ જવા માગતા હોવા છતાં તેમને જવા દેવા નહીં અને ગેરકાયદેસર અટકાયતમાં રાખી ગાળો બોલી અને તેમને સતત સાડા ત્રણ કલાક સુધી ઊભા રાખવામાં આવેલ. અને આ ઊભા રાખવાના કારણે જે આરોપીઓ છે એવું જાણતા હતા કે આટલું બધું જો સતત માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવે તો કોઈની તબિયત લથડી પણ શકે છે. અને આ અનુસંધાને જે મૃત્યુ પામનાર જે વિદ્યાર્થી છે પ્રથમ વર્ષના અનિલ પટેલ, એને ચક્કર આવતા તેને પડી ગયેલ અને ત્યારબાદ તેને સારવાર માટે દાખલ કરવા આવતા તેનું મૃત્યુ થયેલ. આ અકસ્માત મોતની તપાસમાં ચાલુમાં હતી. દરમિયાન પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ દ્વિતીય વર્ષના વિદ્યાર્થીઓ વિરુદ્ધ મેડિકલ હોસ્પિટલના ડીનને એક અરજી આપી અને તેમને માનસિક અને શારીરિક રૂપે એમને હેરાન કરેલ છે, રેગિંગ કરેલ છે એવી અરજી આપતા મેડિકલ હોસ્પિટલની જે એન્ટી રેગિંગ કમિટી છે એમના દ્વારા આમની તપાસ કરવામાં આવેલ અને તપાસમાં સમગ્ર રેગિંગનો મામલો ખુલતા જે હોસ્પિટલના એડિશનલ ડીન છે ડૉક્ટર અનિલ ભટીજા, તેમણે બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે પંદર આરોપીઓ વિરુદ્ધ કે જે દ્વિતીય વર્ષમાં ભણતા તબીબી વિદ્યાર્થીઓ છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે અને આ ગુનાની તપાસ હાલમાં બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે. તપાસ દરમિયાન સીસીટીવીના ફૂટેજો, મેડિકલ કોલેજના જે જે રિપોર્ટ્સ છે, ત્યારબાદ નિવેદનો આ વગેરે કાર્યવાહી કરી અને પૂરતો પુરાવો પડેથી આરોપીની ધરપકડ વગેરે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા વિદ્યાર્થીઓ સામે ફરિયાદ છે?
કુલ પંદર વિદ્યાર્થીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ફરિયાદ બાદ હવે પોલીસની શું કાર્યવાહી?
મેં જેવી રીતે તમને કહ્યું એવી રીતે સીસીટીવી ફૂટેજ છે, મોબાઈલમાં રેકોર્ડિંગ થયું છે, જે વિદ્યાર્થીઓ બીજા ભોગ બનનાર છે એમના નિવેદનો વગેરે કાર્યવાહી કરવામાં આવશે.
આ અહેવાલ પાટણથી વિપિન પ્રજાપતિએ અમને મોકલેલો છે અને કેસ ઉપર સતત અમારી નજર રહેશે. તમે જોડાયેલા રહેજો Gujarat Tak સાથે. મને એટલે કે કશ્યપને રજા આપશો. નમસ્કાર.